નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે દાહોદ શહેરમાં એક ખાસ પ્રસંગની ઉજવણીનો માહોલ જોવા મળ્યો. આદિવાસી સમાજે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરી. ભગિની સમાજ નજીક આવેલા બિરસા મુંડા સર્કલ ખાતે આદિવાસી યુવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ભગવાન બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના બલિદાન અને સમાજ માટેના યોગદાનને યાદ કરવામાં આવ્યું. ચાલો જાણીએ આ ઉજવણીની વધુ વિગત. દાહોદના ભગિની સમાજ વિસ્તારમાં આવેલા બિરસા મુંડા સર્કલ પર આજે સવારથી જ ઉત્સાહ અને ગૌરવનો માહોલ છવાયેલો હતો. આદિવાસી સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો આ પ્રસંગે એકઠા થયા. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ દરમિયાન સમાજે તેમના નેતૃત્વ, બહાદુરી અને આદિવાસી ઉત્થાન માટેના અથાગ પ્રયાસોને યાદ કર્યા. બિરસા મુંડા જેઓ આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત છે. તેમણે બ્રિટિશ શાસન સામે લડત આપી, સમાજના હક અને સ્વાભિમાનની રક્ષા કરી. આજની ઉજવણીમાં યુવાનોએ પરંપરાગત વેશભૂષામાં ભાગ લઈ એકતા અને ગૌરવનું પ્રદર્શન કર્યું. સમાજના આગેવાનોએ બિરસા મુંડાના જીવન અને કાર્યો વિશે પ્રેરણાદાયી વાતો રજૂ કરી. આ પ્રસંગે દાહોદના આદિવાસી સમાજે બિરસા મુંડાની ભાવનાને જીવંત રાખવાનો અને તેમના માર્ગદર્શનને અનુસરવાનો સંકલ્પ લીધો.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આદિવાસી પરિવાર દ્વારા ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિના દિવસે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. આદિવાસી ક્રાંતિકારીઓ અને આદિવાસી જે વીર પુરુષો છે તેઓને ઇતિહાસ અને તેમના મહત્વના કાર્યોને ઉજાગર કરતા રહે અને તેમના પાસેથી પ્રેરણા મળી રહે આવનાર પેઢીને, તે માટે આજે પુણ્યતિથિની શ્રદ્ધાંજલિ આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવી છે. જોહાર, જય ભીલ પ્રદેશ.
આ રીતે દાહોદના આદિવાસી સમાજે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને યાદગાર બનાવી. આવા પ્રસંગોને આપણે એકતા અને સ્વાભિમાનનું મહત્વ યાદ અપાવે છે. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમે તમારા માટે લાવીશું આવી જ રસપ્રદ અને મહત્વની ખબરો.